શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત. કૃષ્ણં વંદે જગદ્ગુરુ. ઓમ દત્તાત્રેયાય વિશ્વગુરુ પરબ્રહ્મ સ્વરૂપાય અવધૂતાય શ્રી ગુરુદેવાય નમો નમઃ. ઓમ દત્તાત્રેયાય વિશ્વગુરુ પરબ્રહ્મ સ્વરૂપાય અવધૂતાય શ્રી ગુરુદેવાય નમો નમઃ. પ્રાતઃકાળ સત્સંગમાં સૌ મિત્રોનું સ્વાગત છે. શ્રી ગુરુદેવ દત્ત. મારો ઋણાનુબંધનનો જે સંવાદ છે એ સંવાદના અનુસરમાં ઘણાના પ્રશ્નો છે કે સર, બધા જ સંબંધ ઋણાનુબંધના છે, તો આપણું સાચું સગપણ કોણ? એટલે કે આપણું સાચું સગપણ કોની સાથે? આપણો સાચો સગો, આપણું સાચું સગપણ આ સનાતન ધર્મ અને પરમાત્મા છે. આપણું જે બ્લડ રિલેશન કહે ને, આત્માનું જે ખરેખર જે રિલેશન છે તે પરમાત્મા સાથે છે અને આ સનાતન ધર્મ સાથે છે. તમે મનુષ્ય તરીકે જન્મ તો લેવો છો, પરમાત્મા તમને જન્મ આપનાર છે, તમારા મા બાપ નથી. મા બાપ નિમિત્ત બને છે, જન્મ આપનાર કોણ છે? પરમાત્મા છે. એમ સાચું સગપણ તમારું સનાતન ધર્મ અને સનાતન ધર્મના સર્વે સર્વા પરમાત્મા છે. બાકીના બધા આપણા પિંડના સગપણ છે. કોઈનું પુણ્ય સારું હોય તો સારા પુત્રો આવે, કોઈનું પુણ્ય ખરાબ હોય તો અધર્મને માર્ગે ચાલવાવાળા પુત્રો આવે. બધું જ એ જ પ્રમાણે ભાઈ બહેન, માતા પિતા, ફોઈ ફુવા, સાસુ સસરા, બેન બનાઈ, બધું સગપણ આપણું ઋણાનુબંધન છે. આપણું સાચું સગપણ કેવળ સનાતન ધર્મ અને પરમાત્મા સાથે જ છે. આપણે ધર્મ સાચવીને જીવવા આવ્યા છે અને એની અંદર આ ઋણાનુબંધન અવરોધરૂપ ન થવા જોઈએ ને એ રીતે વિવેકપૂર્વક જીવવું જોઈએ કે આપણે આપણું કર્મ બજાવતા બજાવતા વિવેકપૂર્ણ જીવીને જેના હકનું છે તે આપતા આપતા, સમજી ગયા, આપણે એ રીતે જીવવું જોઈએ કે જેથી આપણે ધર્મના માર્ગે રહીએ અને ધીરે ધીરે આ સંસારના બંધનમાંથી મુક્ત થઈએ, આપણા કર્મોના બંધનમાંથી મુક્ત થઈએ.
મારો એ સંવાદ જરા સાંભળજો, તમને સંભળાવું છું રે.
કોઈ એટલે કોઈ મહત્વ નથી. સામાજિક સ્ટ્રક્ચરથી તમને બધું લાગે કે આ ભાઈ છે, આ બાપ છે, આ મા છે, આ મારો મામાનો કોઈ છે, કાકાનો કોઈ છે. એક સામાજિક સ્ટ્રક્ચર છે. એ બધા પિંડના સંબંધ છે. તમારું ખરું સગપણ ધર્મ છે. સનાતન ધર્મનો સંસ્કાર એ તમારું સગપણ છે. કારણ કે તમારો જન્મ શેમાં થયો છે? તમારો જન્મ શેમાં થયો છે? સનાતન ધર્મમાં. એટલે પોતાનું સંતાન પણ અળવે માર્ગે જાય, એને એ સનાતન ધર્મ પ્રમાણે નહીં જીવતો હોય તો એ સંતાન પોતાનું હોય છતાં પણ એ આપણું નથી. એટલે અમે લોકો કોઈનું દુઃખ નહીં રાખીએ એની પાછળનું કારણ આ છે. જે સનાતની છે તે જ સગો છે. સમજ? તમારા મા, બાપ, પિતા, ભાઈ, બહેન જે કેવું તે દત્ત ભગવાન જ છે. એ જ સાચો સગો છે. બાકી બધું આ ફાલતુ વેરા છે. પૂર્વના કોઈ કર્મ હોય આપણા એવા તો સંતાન સારું મળે, અને પૂર્વના કઈ કર્મ હોય તો ખરાબ મળે. પણ એ ગયું એટલે આપણું ઋણાનુબંધન પૂરું થઈ ગયું એમ. એનું કોઈ દુઃખ જ નહીં રાખવાનું. ખરો સગો આપણો ધર્મ છે. મિત્ર પણ ધર્મ જ છે. તમારો બેસ્ટ ફ્રેન્ડ પણ ધર્મ છે. તમારો સગો પણ ધર્મ છે. તમારા પિતા, માતા જે કેવું તે પરમાત્મા, ઈશ્વર એ કેવળ આ સનાતન ધર્મ જ છે. તમે સનાતન ધર્મનો અંશ છો. બાકી અહીંયા બધા જે કંઈ પણ સંબંધ છે તમારા મા બાપ સાથે, ભાઈઓ સાથે, બહેનો સાથે, તમારા સંતાન સાથે, તમારા સગાવાલા સાથે, એ બધા પિંડના સંબંધ છે. ગયા જન્મના કોઈને કોઈ ઋણને કારણે કોઈ તમારો બાપ બને, કોઈ તમારી દીકરી બને. આટલું સમજાય તો તમને સનાતન ધર્મનો આગળનો માર્ગ સમજાશે. નહીં તો આ ભવંડરમાં તમે ફર્યા કરો તો ક્યારેય તમને સનાતન ધર્મ નહીં સમજાય, ક્યારેય ઈશ્વર નહીં સમજાય અને ક્યારેય તમે ઈશ્વરની પાસે નહીં જઈ શકો. એટલે આ સંજય બોડીવાલા બધાનો છે, પણ આમ જો તો હું કોઈનો નથી. કોઈનો નહીં એટલે કોઈ નથી. મારા ભગવાન સિવાય હું કોઈનો નથી, કોઈનો નહીં. ની મારી પત્નીનો, ની બાળકોનો, ની મારા મા બાપનો, હું કોઈનો નથી. હું કેવળ પરમાત્માનો છું. કારણ કે મારું સાચું સગપણ જ પરમાત્મા છે. આ સનાતન ધર્મ છે. અને એ રીતે આ સોનલ જીવે છે તો એની હાથે સંબંધ છે. એવું છે. મારો પ્રેમ એના કારણે હોય છે.
સમજી ગયા? આ શરીર સોનલનું છે, આ શરીર સંજયનું છે, બાકી દરેકની અંદર દત્ત ભગવાન છે. એમ ત્યાં સુધી આ વૃક્ષમાં પણ, વૃક્ષની અંદર પણ એક પરમાત્મા છે. એટલે વૃક્ષ પણ જીવે છે અને મરે છે. એનું બાષ્પીભવન થાય છે તો એટલે એનું પણ જીવન મરણ છે. અગ્નિ છે તો એનું પણ જીવન મરણ છે. અગ્નિ પ્રજ્વલિત થાય છે અને બુઝાઈ જાય છે. સમજ પડી? જીવન મરણ બધાનું જ છે. સૂર્યદેવ ઉગે છે, જર્જરિત થાય છે અને અસ્ત થઈ જાય છે. કથા કરવાના પૈસા લે, કોઈને જરાક જ્યોતિષી હોય, એના ગ્રહ સમય પ્રમાણે માર્ગદર્શન આપો તો તેને ભગવાને જ્ઞાન આપ્યું છે, તેના કોઈ પૈસા નથી હોતા. જ્ઞાન પરમાત્માનું છે. એનું ઉદાહરણ પણ તમને આપું કે તમે ખેતી નહીં કરો તો પણ બધું ઉગવાનું છે. આમો પણ જાતે જ ઉગી જાય. ક્યાંક ગોટલો પડેલો હોય, એ ગોટલાની વ્યવસ્થા પણ એ જ કરે છે. ક્યાંક બીજ પડેલા હોય ને એમાંથી ઘઉં ઉગી જાય, ક્યાંક બીજ પડેલા એમાંથી જાંબુ ઉગી જાય, જમરૂખ ઉગી જાય, ક્યાંકથી ગૌ માતા આવી જાય અને તમે એને નહીં દોવશો તો પણ એ દૂધ છોડે નહીં જાતે. ખાલી ભગવાને એમ કીધું કે તમે અહીંયા વહેંચો. તો એની જગ્યાએ આપણે શું કરવા બેઠા? વેપાર કરવા બેઠા. એને વહેંચવાનું કીધું તો આપણે વેચવા બેઠા. બંનેમાં વ શબ્દ આવે પહેલો. એને શું કીધું? વહેંચો, વહેંચો. તો આપણે ઊંધું કર્યું, વેચો. પેલા નંદીને એમ કીધેલું કે ત્રણ વાર નાજે ને એક વાર ખાજે, તો એને ઊંધું કરેલું ને, ત્રણ વાર ખાજે ને ઉધાય. એવું આપણે મનુષ્ય પણ બધા નંદી જ છે. તો એને વેચવાનું કીધું તો વેચવા માંડ્યો. મનુષ્ય પણ નંદી જ છે. ને એટલે જ આ સાલો કળિયુગમાં એ બળદની જેમ કામ કરે છે.
આ બધું નિમિત્ત લખેલું હશે એમનું.
તો આપણે અહીં નિમિત્ત માત્ર છીએ અને સનાતન ધર્મના અંશ રૂપે છે, પરમાત્માના અંશ રૂપે છે. આપણું સાચું સગું, આપણો સાચો સગા પરમાત્મા છે અને સનાતન ધર્મ છે. અને આપણે અહીં બધા કોઈને એમ કે મેં આ સર્જન કર્યું, એકચ્યુઅલી કોઈ વ્યક્તિ અહીંયા સર્જન કરતો નથી. સર્જન કરનાર અને એનું વિસર્જન કરનાર પણ પરમાત્મા જ છે.
આ સંવાદમાં મેં કહ્યું છે કે તમે કંઈ નહીં કરતે તો પણ ઘઉંના બીજની વ્યવસ્થા પણ એ જ કરતે ને ઘઉં એની મેળે જ ઉગ્યા છે. કોઈએ આ પૃથ્વી પર ઘઉંની આ બીજની સંશોધન નથી કર્યું. આમાંના ગોટલાનું કોઈ સંશોધન નથી કર્યું, કોઈ લેબોરેટરીમાં નથી બની. પરમાત્માએ જ આમાંના ગોટલાની સંશોધન કર્યું છે, એને ડેવલપ કર્યો છે, એમાંથી આંબો પણ એને જ ઉગાડ્યો છે. એ પ્રમાણે જેટલી ઔષધિઓ છે, જેટલું પણ છે, આ બધું, એ બધું પરમાત્માનું સર્જન છે. બધું જ આપણે પૃથ્વી માટે જ કાર્ય છે. ને પૃથ્વી એટલે જ મેં કીધું કે લક્ષ્મી છે. પૃથ્વી એટલે જ લક્ષ્મી છે. એટલે જેટલું પૃથ્વીનું સન્માન કરશો, જેટલું પૃથ્વીને તમારા આંગણું બહારનું સ્વચ્છ રાખશો, તમારું ઘર સ્વચ્છ રાખશો, એટલી લક્ષ્મી દેવીની કૃપા રહેશે. એની સાથે કર્મો પણ જરૂરી છે. બાકી બધું જે કંઈ પણ આ સ્ટ્રક્ચર છે ભાઈ, ઋણાનુબંધનનું સ્ટ્રક્ચર છે અને આપણે અહીં આવીને એ ઋણાનુબંધન નિભાવવા જ આવ્યા છે. એટલે જે સ્માર્ટ માણસ છે, જે ઋષિ પરંપરામાં છે, જેનો ઉર્ધ્વ માર્ગ પ્રસિદ્ધ થયો છે, જે હોશિયાર છે, તે માણસ શું કરે છે કે હસતા હસતા એ ઋણાનુબંધ પૂરું કરે છે. પત્ની સારી નથી, કંઈ નહીં, ભાગ્યમાં છે, ઋણાનુબંધન છે એટલે મારી પત્ની છે, તો એની સાથેનું એ હસતા હસતા એને સ્વીકાર કરીને ઋણાનુબંધ પૂરું કરે છે. પતિ સારો નથી તો પણ એ સ્ત્રી આ સમજે છે તો એ હસતા હસતા એનું દાંપત્ય જીવન પૂરું કરે છે, ઋણાનુબંધ પૂરું કરે છે. સંતાન સારા નથી તો આપણાથી જે થાય તેટલું કરી જવાનું, છૂટી જવાનું, આપણું ઋણાનુબંધન પૂરું કરવાનું. મા બાપ સારા નથી, ભલે તમને કંઈ નહીં આપ્યું, બીજા ભાઈને બધું આપી દીધું, કંઈ નહીં, તમારાથી જે થાય એટલું તમારે કરતા જવાનું અને તમે તમારા ઋણાનુબંધનમાંથી મુક્ત થતા જવાનું. આપણે જે આ સામાજિક વ્યવસ્થા છે ને અને જે એનું સ્ટ્રક્ચર છે ને, એમાં આપણે એવા ગૂંથાઈ ગયા છે ને એવું મારું તારુંમાં આપણે લપટાઈ ગયા છે કે પરમાત્માનું આ રહસ્ય આપણને સમજાતું નથી. હું દરેકને કહું છું કે આપણે અહીં કેવલ ઋણાનુબંધ પૂરું કરવા આવ્યા છે. કોઈ બુરો છે તેની હાથે બુરા થઈને ફરીથી ઋણનું વધારો, તમારા પરિવારની વાત કરું છું. શત્રુ હોય તો સંરક્ષણ માટે સાવધ રહેવું પડે. એ હથિયાર ઉઠાવે તો સંરક્ષણ માટે હથિયાર તો રાખવો જ પડે, ઉઠાવવો પણ પડે. પણ ત્યાં પછી ઋણાનુબંધ પૂરા કરવા એને ઘા નહીં કરવા દેવાય. એટલે થોડું વિવેક બુદ્ધિ પણ જોઈએ, સમજી ગયા ને? હા.
બાકી આપણો પરિવાર છે, મિત્ર છે, સગા છે, એ બધા સાથે આપણે ઋણાનુબંધથી જ જોડાયેલા છે. એટલે નવું ઋણ ઊભું નહીં કરવું. ઘણા એવા હોય ને, હે, આખા ગામની ચા પી આવે, પોતાના ઘરે કોઈને એક કપ ચા નહીં પાય, બરાબર ને? આખા ગામમાં જમી આવે, હે, તો પોતાના ઘેરે પ્રસંગ આવે તો ગામને નહીં જમાડે. તો એનાથી મનુષ્ય ઋણમાં પડે છે. સમજી ગયા? જેટલા પણ ભંડારા કરે છે, તો ભલે ભંડારામાં જમવા જાઓ, ભગવાનનો પ્રસાદ છે, શ્રદ્ધાથી પ્રસાદ લેવો, પણ માનો કે તમે જે જમ્યા છે, પ્રસાદ જમ્યા છે, તો યથાશક્તિ એ ભંડારાનો ગલ્લો હોય, ભગવાનનો ગલ્લો હોય, તો એમાં પૈસા નાખો. પ્રસાદ પરમાત્માના સાક્ષાત દર્શન તરીકે પ્રસાદ ગ્રહણ કરવાનો, પણ આપણે યથાશક્તિ તે જે સંસ્થા હોય, જે મંદિરે કર્યું હોય, તેના ગલ્લામાં આપણા યથાશક્તિ પૈસા નાખવા. તો ભંડારો છે મફત, પછી મફત ખાલીને ચાલ્યા આવું, તો એ પછી ફરીથી તમને ઋણમાં રાખે છે. પ્રસાદ પરમાત્માની પ્રસાદ વહેંચવો એ પરમાત્મા સાધુને સંતોનો એ એમનું ચરિત્ર છે અને એમને રાઈટ આપ્યો છે ભગવાને, એ પ્રસાદ વહેંચી શકે છે. પણ આપણે પણ પ્રસાદ ગ્રહણ કર્યા પછી આપણે પણ કંઈ ને કંઈ ત્યાં અર્પણ કરવું. જો આપણે અર્પણ કરીએ ફૂલની, તો ફૂલની પાંખડી રૂપે પણ આપણે અર્પણ કરીએ તો એ ઋણમાંથી આપણે મુક્ત થઈએ છીએ. એમ ગુરુની કૃપાથી તમને પ્રસાદ આપે, ગુરુજી આપે તે પ્રસાદ જ છે, પણ આપણી પણ પછી ગુરુ પ્રત્યે કંઈ ફરજ બની જાય. કોઈ દિવસ વન સાઈડ ગેમ ચાલતી નથી. તમે કોઈ ભંડારામાં ખાઓ કે લગ્નહારામાં ખાઓ, તો ડીશ કેટલાની છે એનો ખ્યાલ રાખીને પછી ચાંદલો કરી દેવાનો. શક્તિ ઓછી હોય તો ઓછો કરવાનો, પણ ઋણમાં કોઈ દિવસ રહેવું નહીં. આજે આના કારણે જ મનુષ્ય ઋણાનુબંધનમાં ફસાય છે અને જન્મો જન્મના ચક્કરમાં પડે છે. સુખ દુઃખનું કારણ આ જ છે. ગમે તેટલી કુંડલી બતાવો, અમે બતાવી, અમારી પાસે પણ આવો છું, તમે જોયેલું તમારા ગત જન્મના કર્મ જ એટલા બધા કઠિન છે કે ગ્રહોએ પછી એવી માયાજાળ રાખી હોય ને એવા ચક્કરીઓમાં તમને ફસેલા હોય, તમને કોઈ વ્યક્તિ મુક્ત નહીં કરી શકે. અને જ્યોતિષોનો તો આ શબ્દ જ સબ્જેક્ટ જ નથી કે તમને ગત જન્મના ઋણમાંથી મુક્ત કરે. ગત જન્મના ઋણમાંથી મુક્ત કોણ કરી શકે? કેવળ સમર્થ ગુરુ. અમારા જેવા તમને માર્ગ બતાવીએ, પછી એમ કે આ ભાઈ તો એકદમ સીધો સરળ માર્ગ બતાવે છે. એ સીધા સરળ માર્ગમાંથી જ આ ગયા જન્મના ઋણમાંથી મુક્ત થવાનો માર્ગ હોય છે. બાકી કોઈ મંત્ર જપવાથી ને આખો દિવસ તપસ્યા કરવાથી ઋણમાંથી મુક્ત ન થવાય. જે મફત ખાધું છે ને, જેટલું પણ તમે મફત લેવો છો ને, તમારી મહેનત વગરનું, તમારા પરસેવા વગરનું જે પણ તમે બીજા પાસેથી લેવો છો, એ તમને ઋણાનુબંધનના ચક્કરમાં જ નાખે છે.
કોઈનું આખી જીવન મફત ખાઓ તો બીજા જન્મમાં એની ચાકરી કરવા માટે તમારો જન્મ થવાનો જ. પછી તમે નોકર તરીકે, દાસી તરીકે એનો જન્મ થવાનો. પછી તમે રોજ ભગવાનને દોષ આપ્યા કરો, મારે ભગવાન મને બનાવે બનાવે, નોકર જ બનાવી, દાસી જ બનાવી, બનાવે જ ને. આખી જિંદગી ગત જન્મમાં એનું મફત ખાધું હોય તો એનો પગ દાબવાનો વારો આવે, સમજ્યા? બધું આ સાયકલ જ છે ભાઈ. ને આ સાયકલ સમજાવવા માટે જ હું રોજ રોજ તમારી પાસે આવું છું. ઘણા મા બાપ એના સંતાનને કંઈ નહીં આપે. કેમ નથી આપી જતા? એને એ બુદ્ધિ આપનાર કોણ છે? તમારે લેનદેન જ નહીં હોય તો તમને શું આપીને જાય? હા, ઘણાનો સક્ષમ પતિ હોવા છતાં પણ એના પત્ની બાળકોને નથી જોતો, એમ લડાઈ ઝઘડા થયા કરે છે, કંઈ ને કંઈ અસંતોષ રહ્યા કરે ને એના કારણે પેલાનું મન, આ બધું ઋણાનુબંધન છે. સમજો, તમારી સાથે જે કંઈ પણ સારું નસન થાય છે એ ઋણાનુબંધનને કારણે છે. હું બહુ ભાગ્યશાળી છું એમ કહીને વિચારીને બહુ પ્રાઉડ કરવામાં પણ મજા નથી, કારણ કે તમને જે બધું મળે છે તમારા ગત જન્મના પુણ્યથી મળે છે અને એ ભગવાન તો આપીને છૂટી જાય. તમારું રોજનું જે બેંક બેલેન્સ છે, હું તમે કામ ધંધો કરો નહીં ને બેંકમાં તમારા લાખો રૂપિયા રોજ વાપરા કરો, એ પ્રમાણે તમે આ પુણ્ય વાપરતા હો છો, તમને ખબર નથી હોતી. આ નિત્ય આપણે જે શ્વાસોશ્વાસ લઈએ છીએ ને એ પણ આપણા પુણ્યનું ફળ છે. હા, આયુષ્ય ઓછું વધતું એ બધું પુણ્યના હિસાબે જ ચાલતું હોય. ભગવાને આપણને કોઈ મફત આપ્યું જ નથી, આપણા કર્મો પ્રમાણે બધું ચાલતું હોય છે. એટલે કોઈને બહુ ઇઝી આરામથી ધન સંપત્તિ મળેલી છે તે પણ એવા ફાંકામાં નહીં રહે. એમ જેવું એ બેંક બેલેન્સ પૂરું થાય, પુણ્યનું બેંક બેલેન્સ, પુણ્યનું બેંક બેલેન્સ પૂરું થાય એટલે સીધું તમારા અહીંયા જે બેંકમાં ખાતામાં પૈસા હોય ને, જમીન જાયદાદ મિલકત, એ બધું પછી ઝીરો થવા માંડે, ધીરે ધીરે ઝીરો થવા માંડે. પછી એને આપણે એમ કહીએ દશા ને વીસી. એટલે જ્યારે અતિ આવે છે તમારી પાસે, અતિ ધન ધાન્ય સમૃદ્ધિ આવે છે, તો ત્યારે એને વહેંચો. આપણા શાસ્ત્રમાં 10% દાન કરવાનું જે કીધું છે એના કારણે જ છે. થતું હોય તો 10 નહીં 15% કરો, પણ તે પાસે દાન એવું નહીં કે અમુક સંસ્થાઓને કરી દો કે જે વેપાર જ કરે છે પોતાની વાહવા માટે નહીં કરો. દાન એવું કરો કે તમારી જાતે કરો. તમારી જાતે કોઈ શાળા ખોલો, કોઈ હોસ્પિટલ ખોલો, કોઈ ગરીબોને મદદ કરો, બરાબર ને? કોઈ બાળકને ભણવા માટે પૈસાની જરૂર છે તો તેને પૈસા આપીને શિક્ષિત કરો. એટલે જે દાન છે એ દાન કરો તે પણ તમારા હાથમાં આવવું જોઈએ કે તમને ખબર પડે કે તમારા પૈસાનો શું ઉપયોગ થાય છે, એ રીતે દાન કરો. એમ સ્ટેજ પર આવીને વાહ વાહ કરા ને બધું પેપરોમાં છાપે ને તકતી થાય એવા બધા ધંધા નહીં કરો. એમ તમારા સમાજ માટે વાડીની જરૂર છે તો બનાવો. તમારા સમાજ માટે કોઈ હોસ્પિટલની બનવું છે, સર્વ સમાજ માટે બનાવો. ખાલી તમારા સમાજ માટે શું, અમુક સમાજવાળા ખાલી પોતાના સમાજ માટે જ વાડી બનાવે, અમારા સમાજવાળા હોય તો આટલું ભારું ને બીજાના સમાજવાળા હોય તો આટલું ભારું. અરે ભાઈ, તું આ સામાજિક પ્રાણી છે, તારા સમાજથી પર ઉઠ.
છે ને? આ બધું જ્યાં સુધી મગજમાંથી નીકળે નહીં ને ત્યાં સુધી આપણું કલ્યાણ થતું નથી. એમ વાડી બનાવો, વજીફા બનાવો, સર્વ માટે બનાવો. એમ તમારી કોઈ ફ્રૂટની વાડી છે, બરાબર ને, કેળાની લૂમની લૂમ ઉગે છે, કેરીના ઢગલા ને ઢગલા થાય છે, તો એમાંથી ગરીબોને પણ ખવડાવો. એમ ત્યારે તમારું પુણ્ય બરકરાર રહે. પછી એ ગરીબોને ખવડાવે, પછી યુટ્યુબ પર વિડીયો મૂકીને એની વાહવા નહીં કરો. વાહવા કરો એટલે તમારું પુણ્ય પૂરું થઈ જાય. કારણ કે તમારા પુણ્યની સામે તમને શું મળી ગયું? વાહવા મળી ગઈ. વાહવા મળે ને એ તમારું પુણ્યનું દૂર કરે. હા, તમે કોઈ પણ દાન ધર્મ કરો, એનો વિડીયો કરો, બધા લોકો જોઈને વાહ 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 કરો, એટલે એના કારણે તમારા ખાતામાં એક વાહ કરે એટલે એક માઇનસ થાય, બીજો વાહ કરે એટલે બીજો માઇનસ થાય. સમજી ગયા? વાહ વાહ તમારા પુણ્યને માઇનસ કરે. એટલે આપણા શાસ્ત્રોમાં ગુપ્ત દાન કર્યું છે, બરાબર? તો આપણે બધા ઋણાનુબંધનથી છે, આ સમાજમાં છે, આ રાષ્ટ્રમાં જન્મ થયો તો આ રાષ્ટ્ર પ્રત્યે પણ આપણું કંઈ ઋણ છે, તમારા શહેર પ્રત્યે પણ કંઈ તમારું ઋણ છે, તમે જે ગામમાં જન્મ લીધો તે ગામ પ્રત્યે પણ તમારું ઋણ છે, જે ભગવાન ઈષ્ટદેવને માનો છો તેના પ્રત્યે પણ તમારું કંઈ ઋણ છે. એ ઋણ આપણે પૂરું કરવું જોઈએ. પણ જે ઋણને પૂરું કરવાને પણ રીત બધી મૌલિક હોવી જોઈએ. એનો ગામમાં ધંધેરો નહીં પીટવાનો. ફલાણા શેઠે મંદિર બનાવ્યું, બસ આ ફલાણા શેઠે મંદિર બનાવ્યું એટલે પતી ગયું તમારું મંદિર બનાવવાનું પુણ્ય. મંદિર બનાવો કે ગમે તે બનાવો, ધર્મશાળા બનાવો, હોસ્પિટલ બનાવો, દવાખાના કરો, ગુપ્ત રહેવું, પિક્ચરમાં નહીં આવો. તમને તમારા કર્મોથી સંતોષ મળવો જોઈએ. બીજા વાહવા કરે ને એનાથી તમને સંતોષ મળે તો સમજી લો કે તમારામાં અહંકાર છે. શું કહ્યું મેં તમને? તમને તમારા કર્મોથી, તમે જે કંઈ પણ આ ચેરિટીના કામ કરો, ઋણાનુબંધનમાંથી મુક્ત થવાના કામ કરો, એ કર્મોથી તમને સંતોષ મળવો જોઈએ, તમારી આત્માને સંતોષ મળવો જોઈએ, તમને ખુદને સંતોષ મળવો જોઈએ. આ બીજા લોકો તમારી વાહવા કરે અને એનાથી જો તમને સંતોષ મળે, બીજા લોકો એપ્રિશિએટ કરે તમારા વર્કને, એના કારણે જો તમને સંતોષ મળે તો સમજી લેજો તમારી અંદર કંઈક ને કંઈક અહંકાર છે, જે સેટિસ્ફાઈડ થાય છે. બીજાની વાહવાથી આપણને સેટિસ્ફાઈડ નહીં થવું જોઈએ. આપણે કરેલા કર્મોથી આપણી આત્માને સંતોષ થવો જોઈએ. એટલે આ બહુ નીચ વસ્તુ છે, બહુ ગુપ્ત વસ્તુ છે અને પોતાના પૂરતી મર્યાદિત છે. સમજે? જેમ વૃક્ષનું મૂળ હોય છે અને એની અસંખ્ય ડાળીઓ હોય છે, એ પ્રમાણે આપણા પરિવાર, મિત્રો, સગા સંબંધી, સારા પુણ્ય હોય, આપણું સારું પુણ્ય હોય તો મિત્ર પણ સારા મળે. ગત જન્મના પુણ્ય હોય તો મિત્ર સારા પાપી મળે, જે આપણને એની સંગતથી આપણું જીવન પણ બગાડે.
એટલે મિત્રોની પસંદગી કરવામાં પણ બહુ સાવધ રહેવાનું. મિત્રો એવા બનાવવાના કે જે આપણો ઉદ્વર્ગ કરે, આપણો ઉત્કર્ષ કરે, આપણને સારા માર્ગે લઈ જાય. આજકાલ તો પૈસા જોઈને મિત્રો બનાવવાની છે. સ્ત્રીઓ પણ પૈસા જોઈને પુરુષોને ફ્રેન્ડ બનાવે છે, પુરુષો પણ સ્ત્રીઓની સુંદરતા જોઈને એને ફ્રેન્ડ બનાવે છે. આ જે છે ચલણ એ તમને ડુબાડે છે. એમ શ્રી ગુરુદેવ દત્ત. પ્રાતકાળના સત્સંગમાં સંજય બોરીવાલાના શ્રી સર્વે સખાઓ, મિત્રો, ભાઈઓ, બહેનોને પ્રણામ. મારો વોટ્સઅપ નંબર છે 7405323000, 7405323000. સત્સંગ કરવાની ઈચ્છા હોય તો ત્યાં મંડે વોઇસ મેસેજ કે લખીને મેસેજ મોકલજો. યોગ્ય લગે ત્યારે યોગ્ય સમયે હું તમને સામેથી કોલ કરીશ. તમારા જીવનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો એ પણ શેર કરી શકો છો. પરમાત્મા જે સુઝાવ આપશે મને એ પ્રમાણે હું તમારે માર્ગદર્શન કરીશ. બાકી હું ક્યાંથી જ્ઞાની? ભાઈ, બધું જ્ઞાન પણ એનું છે, પાણી પણ એનું છે, પાણી પીનાર પણ એનું છે, અન્ન પણ એ છે, અન્નને ખવડાવનાર અને પચાવનાર પણ એ છે. આ દ્રષ્ટિ પણ એ છે, એને અંદર જોવાની દ્રષ્ટિ આપનાર પણ એ છે અને જોનાર પણ એ છે. એટલે ભાઈ, શું જોવું ને એમાં પણ બહુ વિવેક રાખવો પડે. તમે જ્યારે ન જોવાનું જુઓ છો ને તો તમારી અંદરનો આત્મા સમજી ગયા? હા. અને પછી આત્મા આ દેહમાં એને એમ થાય કે આ દેહ ક્યારે છોડવું, સમજી ગયા? મૃત્યુ બે પ્રકારે થાય છે. એક તો તમારાથી કંટાળીને તમારી આત્મા તમારો દેહ છોડી દે છે, તમારી આત્મા તમારો દેહ છોડી દે છે, અને બીજું તમારો દેહ તમને છોડી દે છે. એટલે શરીરથી પણ એવા કર્મોને કરવા કે શરીર તમને છોડી દે, અને આત્મા પણ કંટાળીને તમને નહીં છોડી દે. વિચાર કરજો મેં શું કીધું તે. શ્રી ગુરુદેવ દત્ત.